તો આજે આપણે ધોરણ 1ના બાળકો માટે અંકોની રમત સાથે મહાવરો પણ થશે, અંકોનો લેખનનો મહાવરો. આરવ છે અહીંથી રમત શરૂ કરશે અને દરેક બાળકના હાથમાં માચીસ છે. છેલ્લે જે બાળકનું નામ બોલશે એ પોતાની માચીસ ખોલશે અને માચીસની અંદર રહેલ અંકને બોલશે અને લખશે. એ રીતે લેખનનો પણ મહાવરો થશે. ચાલો, રમત સ્ટાર્ટ.
વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. ક્યાં પડ્યો? ક્યાં પડ્યો? વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. ક્યાં પડ્યો? ક્યાં પડ્યો? અર્જુનની માથે.
હા, અર્જુનની માથે પડ્યો. સરસ. બતાવો છે બેટા, તારી માચીસમાં કેટલા અંક છે? કેટલા છે અર્જુન તારે?
48.
હા, ચોગડે આઠડે 48. સરસ. તો આ રીતે વાંચન કર્યું અને લેખન કરશે એટલે બાળકને લેખનનો પણ મહાવરો થશે. આ રીતે એક રમત છે એ ક્રમશઃ ચાલુ રહેશે. સરસ અર્જુન. ચાલો, તો ફરી તૈયાર છો ને રમત માટે? ચાલો, શરૂ કરો.
વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. ક્યાં પડ્યો? ક્યાં પડ્યો? વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. ક્યાં પડ્યો? ક્યાં પડ્યો? વંશ.
ચાલો, વંશ માથે પડ્યો. વંશ ક્યાં? બતાવજો બેટા, કેટલા છે તારે અંક? કેટલા છે?
બે તગડા 33.
હા, કેટલા? મોટેથી બોલજો.
બે તગડા 33.
હા, હવે એનું લેખન કરજો. આ રીતે આપણી રમત છે ક્રમશઃ ચાલુ રહેશે. બેટા, નાના અક્ષર કર, ચેકી નાખ, પાછા નાના કર, વ્યવસ્થિત લખ એટલે લેખનનો મહાવરો આપણે બરાબર થાય. સરસ.